જામ ખંભાળીયાની જનરલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક ઓપરેશન માટેનું મશીન ખોટવાયું છે. હાડકાના મેજર ઓપરેશન માટેનું આઈઆઈટીવી મશીન છેલ્લા 25એક દિવસોથી બંધ હાલતમાં છે. જામ ખંભાળીયાની જનરલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક ઓપરેશન માટેનું મશીન ખોટવાયું. હાડકાના મેજર ઓપરેશન માટેનું આઈઆઈટીવી મશીન છેલ્લા 25એક દિવસોથી બંધ હાલતમાં છે. મશીન ખરાબ હોવાથી ઓપરેશન માટે આવતા દર્દીઓ ચિંતિત બન્યા હતા. એક મહિના જેટલો સમય વીતવા છતાં હોસ્પિટલ તંત્ર દ્વારા નથી મશીન રિપેરિંગ કરવામાં આવ્યું નથી. સરકારી હોસ્પિટલમાં ઓપરેશન માટે આવતા દર્દીઓની હાલત દયનીય બની છે. હાડકાના ઓપરેશન માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં જવા દર્દીઓ મજબૂર બન્યા હતા.
હું રમણીક બાબુલાલ પાણખાણીયા, રહેવાસી હરસિદ્ધિ નગર. પડી જવાથી મારા હાથમાં ફ્રેક્ચર થયેલ છે અને સરકારી હોસ્પિટલમાં દાખલ થયો હતો. 3 દિવસ સુધી સારવાર કરી છે, પણ ઓપરેશન કરવાના સાધન બંધ હોવાના કારણે ઓપરેશન થયું નથી, એટલે મારે પ્રાઇવેટમાં જવું પડ્યું. પ્રાઇવેટમાં જઈ અને ઓપરેશન કરાવેલ છે.
હું ડૉક્ટર મનોજ કપૂર, અધિક્ષક, જનરલ હોસ્પિટલ, જામ ખંભાલિયા. અત્યારની જનરલ હોસ્પિટલ ખાતે ઓર્થોપેડિક વિભાગની એક મશીન, જેને આઈઆઈટીવી કહેવામાં આવે છે, બગડી ગઈ છે. લગભગ 25 દિવસથી એ બંધ છે. હવે એ બાબતમાં અમે તમામ કાર્યવાહી કરીને આઈઆઈટીવીના જે સાધન છે એ લોકો કંપની અહીંથી લઈ ગયા છે અને એનો લગભગ 10 દિવસમાં રિપેર થઈને આવશે અને ત્યાર પછી તમામ ઓપરેશન ચાલુ થઈ શકે. અત્યારે આઈઆઈટીવી વગેરે ઓપરેશન શક્ય નથી, કેમ કે હાડકાં બરાબર જોડાયેલું છે કે નહીં એ ચેક કરવા માટે આઈઆઈટીની ખાસ જરૂર હોય છે અને રિપેર 10 દિવસમાં રિપેર થઈને આવે એટલે તાત્કાલિક ઓપરેશન ચાલુ કરી દેવામાં આવશે.
Reporter Ghanshyamsinh Vadher, ABC news, Devbhumi Dwarka.